પહેલી વાર આપણી વાડી ફૂઈના દીકરા અને મોહિયાઈ ને બધાય પૂગે આવ્યા ખરેખર. અને વાડી જોવાને ખુશ થઈ ગયા. આ પડ્યું જો એની ગાડીઓ આ બાજુ. અને વાડી જોવે ને આપણે દુદાનો જ અભિપ્રાય લઈએ. દુદા, વાડી બરોબર બની કે નહીં?
ઓહો હો, ગોલી જેવી ઓ ભાઈ, ગોલી ગોલી.
હે જો ભાઈ, દુદાનું કહેવાનું, કારણ કે એ પણ ઈઝરાયલ દસ વર્ષ રહ્યા કાઢ્યા. આ બાજુ રાજુ છે, એની પણ ઘણા વર્ષ કાઢ્યા. આ બાજુ મારો મોહિયાઈ છે, એની પણ ઈઝરાયલમાં ઘણા વર્ષ કાઢ્યા. અને અમે બધા ઈઝરાયલમાં ભેગા જ હતા અને વાડી જોવાને ખુશ થઈ ગયા. આપણી બે ગાડીઓ લે અને સીધા સીધા આવ્યા વાડી અને વાડીનો ખરેખર નજારો જોયો એની બધા. મોહિયાઈ, બરોબર બની કે નહીં?
મોરિયા વાડી એક નંબર બને, વાડી એક નંબર.
હે તો બસ. અને આ બાજુ
ના પાડે તો મોરિયા ને મોસી પકડીને નાખી દેવાય ને.
હે
મોરિયા ના પાડે કે નેટ બરોબર બને તો એને મોખો હોય ને આમાં.
ના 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 ના, એ પણ કહે કે બરોબર જ બની, હાવ રેડી.
એ તો વાંધો ને.
પછી બીજું કાંઈ સવાલ જ નથી.
કઈ
હે
ખર્ચો કઈ નહીં આવ્યો, ના નો પાડે ને.
ના ના, હરખી પણ હરખી ન બની હોય તો તો કહે કે ભાઈ બરોબર નથી બની, પણ ખરેખર એ કહે કે ના ના બરોબર બની.
ખર્ચ તો તારે આવ્યો લલ્લી, ના નો પાડે મળીએ.
અને જો આ છે વાડીનો નજારો. કામ એવું રહ્યું બે પાંચ દીનું. અને હે અને દુદા, આ જો બરડ એટલી વધી ને એ પાછી આપણે ખેતરમાં જ નાખવાની છે, વેચવાની નથી થતી, સમજો કે?
કે લાગુ પડે છે.
નકર બરડ કેટલા લાખની ખબર હે? બધા આવે ને કહે કે પંદર થી સત્તર લાખની બરડ છે, પંદરસો ફેરા હે અને હાવ રેતી જેવી, એક નંબર માલ.
થોડોક સ્ટોક રાખીએ પાછું, આમાં કઈ જોબાણ પડે નાખવાની.
હે જોબાણ પડે તો નાખવા થાય, બે ત્રણ વર્ષ આપણે ખેતરમાં નાખવા થાય. અને એવા બધા માટીઓને લેજા આપણો બગીચો જોવા, કારણ કે વિદેશથી ઇઝરાયલથી આવ્યા એટલે અમે બધા જૈતીમ ને એટલે કે ઓલિવ ને આબુકાદો ને એવું બધું અંજીર ને બધાની ખ્યાલ છે. ઘણા એની ન હોય પણ આ માટીઓની તો બધાની ખ્યાલ છે, ખાસ કરીને જોયેલ હે ખાધલ હે બધું. એટલે જઈએ એમ અમે બગીચો જોવા. હાલ
જેના જેવા થપાઈ જાય તરીકે પડે બેહાય ને કરી.
જઈએ બગીચો જોવા, બધાની વાડીએ લેજા આપણી. અને મારો મોહિયા ડ્રાઇવિંગ કરે અને એ ઓલ ઇન્ડિયામાં ડ્રાઇવિંગ કરે, એના પાસે આખા ઇન્ડિયાનું લાયસન્સ છે. અને જ્યાં આ રીતે નીકળીએ વાહ બગીચામાં, આ છે આપણી વાડીનો નજારો.
માન માન માટી બધાય
પકડે જ લઈ.
પકડાઈને લઈ આવ્યો બધાયને. એ કે તું આનું કે કે હે ને આ બંગલો આપણે બનાવીએ અને વાસ્તુ રાખીએ ને આ વાડીનું, કે તારે વાસ્તુ રાખવાનું થાય ને આ મોટો પ્રોગ્રામ કરવાનો હોય ખેતર વસારે. મેં કીધું કઈ વાંધો નહીં, થવા દી હું આપણે. હજે પણ અઠવાડિયાની વાર છે, બાકી અઠવાડિયા પછી પાછી જો ધબડાટી બોલે આપણી વાડીમાંથી. અને મશીનો પીડ્યા હટાણે કામ આજની તારીખમાં
આ તો મહેંદી લાગે. આ મહેંદી છે.
ઈ લીસી શેરી ટાઈપનું ખબર નહીં કામ હોય મને, ઈ બેમાંથી એક ઈ હે. પહેલી વાર આજ બગીચાની ને વાડીની મુલાકાત લીધી, એટલે કે જો કે અહીં તો કાયમ આવે, પણ આજ લેઝર લેવલનું કામ હાલે તે દુને આજ જરાક પરવાર આવી.
ઓલું લવિંગ પરફેક્ટ આવે.
હે
આમાં કઈ નથી ખબર પડતી કે ઓલું લવિંગ નું લવિંગ પરફેક્ટ આવે. લવિંગ
અને મોહિયા આ બાજુ મકાનનું પ્લાન આપણું હાલે.
બંગલો બનાવ નાખે.
હે
બંગલો બનાવ નાખે. બે બે બંગલા કરવા ને.
બે બંગલા.
બે
બાપ બાર બેઠા હતા.
દુદા જોજે જ્યાં સ્વિમિંગ પુલ આવી આ બાજુ
એના હારું તારે સ્વિમિંગ પુલ ને કરો જ્યાં અમારે હમણાં જોવાઈ જાય, કામ ચાલુ હોય બાજુમાં,
તમને ન પુગાય.
ત્યાં જોઈ જા બાજુમાં. લે સગન. હુણી તો દસ ફૂટ તો ઊંડું કરી નાખ્યું સ્વિમિંગ પુલ માટે ને પાયા ઊંડા.
હે હમ
ના, થોડું ઓછું રાખો, ધોવાનું હલબો હોય.
મેં એને કીધું તમે ઓછું રાખો, પાણી નથી. એ કે પાણી ધોવાનું આવતું જ નથી, એમાં ફિલ્ટર મૂકવાનું.
જ્યાં બે બનાવો હામ હામ હે
સાડા ચાર લાખ ના આવે, ધોવાનું ના પડે. એ રૂમ જ આખો આવે.
હા હામ હામ દુદા બે બનાવવાનું પ્લાન હાલે, બરોબર થાય.
હમ.
જો હામ પર ડુંગર.
આ જગ્યા તો હજે ટૂંકી પડે બે બ- તમારે સ્વિમિંગ પુલ ને બધું કાંથી
થોડુંક પાછળ હટવું જોઈએ, થોડુંક આની પાછળ હટવું જોઈએ, નકર આમ ફરી
હે
સ્વિમિંગ પુલ ને બધું કા ઝીણકો બને.
ઝીણકો થઈ જાય.
અરે મોટેરો બનાવે તો જગ્યા ઘટ.
હા તો જગ્યા વધારવી પડી. હા
આ એટલા થોડાક જવા દીજો. જગ્યા તો પિસ્તાલીસ વીઘા હે.
હમ જગ્યા તો પિસ્તાલીસ વીઘા.
આ કઈ પચાસ લાખ નો પ્લોટ તો નથી લેવો. એ વાત સાચી. હા, પાયો વધારતા છે ને ગોડે.
ગામમાં હે પ્રસંગ અને વાડી નીકળી આવ્યા બધાય. જરાક કે બગીચો ને જોવે આવીએ વાડી. હજે કામ અઠવાડિયાનું બાકી છે. બરોબર બનીએ ને દુદા વાડી બધી બધી રીતે તો બસ.
Very good good good.
આ ફળ ખાઈ ન જાય.
અને આ આ બદામ છે, કાજુ બદામ આવે જો.
બધા મેં કાજુ નથી.
એટલે અહીં નહીં, મતલબ કે કાજુ બદામ આવે ને બદામ એ મતલબ કાજુ આગળ દેખાડે તમને, કાજુ છે. આપણે બધા ફ્રૂટના ઝાડ વાવે છે. અને આ જો આ બીજો આબુકાદો જારી દુદા
આના પાન થોડાક મળતા આવે.
ઈ તા ઈ ઓલો ઈવો જ છે સેમ.
ઓલો થોડોક પાંદડા એમ
એ તમને લાગે રોગું ખાલી જસ્ટ. જો આબુકાદો જ
અરે કૃષ્ણ,
જો લ્યો.
અરે તું અંજીર તો ખા.
અંજીર અંજીર ખાય એક, તું
અરે મસ્તી નો હે.
લે લે ને
ટેસ્ટ તો કર, એક નંબર હે. જોજે એવડો બગીચો કોણ બનાવે તને વાડી દુદા. અને હજુ તો આવો ગા વરમાં જે દસ મહિના જ થયા નાખ્યા એને ઝાડવા, કારણ કે ટાઈમ નથી થયો આ બધા. જો અને ઓલા જો ડ્રેગન ફ્રૂટ આ બાજુ
કાંઈ માથે પિંજરા લઈ
એ લેવાના હે, ખાલી સકડા, બાકી બધું કમ્પ્લીટ છે.
સકડા સકડા એના આવે ને
સકડા સડાવવા જોઈએ એને માથે.
એક નંબર
હે પોપિયા એક નંબર હો, એમાં કઈ ઘટે જ નહીં.
બહુ ને
આ જો જેવા પાકલ માલ હાવ મકાન માટેનો એક નંબર.
ના કોઈ છે નહીં. હાલો પાણી વાંચે ને પીશું.
બદામ
બદામ ઘાટી બહુ પાંદડા ઘાટી એકદમ ઘાટી.
હે ઘાટી એટલે કઈ કેવું પડે. જો ને આ બગીચો આ પણ
આમ આમ કેરી આવે છે.
આઠ ડમ્પર નાખ્યા, આઠ આઠ સગન આઠ.
આશ્રમ પર કેરી આવે.
આ ડમ્પર ઠલવાય, અંદર લોડર રીએ અને લોડરથી અંદર સટ્ટો માર્યો દુદા, બરોબર હે. રેતીની જીરાનાજી હાસવી કાકરી એમાં મેં રેવી ન જોઈએ, કડિયા કોઈ ન કેવું જોઈએ કે આમાં કાકરીઓ આવે.
તમારે ઘરે કેરી બહુ નથી.
પાણી અંદર આવી જતા પાણી ફિલ્ટરમાંથી ભરાય, ફિલ્ટરનું પાણી કોણ ગુણ તું જા ભેગો
કાંઈ અવાર અવાર કાંઈ ને હા
તારો પાણી અંદરથી ભરે હવે ફિલ્ટરનો. દુદા બે હજાર પવન ખા. વાડી આવ્યા સક્કર મારવા. લખન પાણી પીવડાવ્યું બધાને ફટાફટ.
અમારે બેન વેસમાં એક આ મગવારું હે ઓલી.